સુરતમાં રોંગ સાઈડમાં BRTS બસ ચલાવતા અન્ય વાહન ચાલકોએ રોક્યો. બસમાંથી ખેંચીને ડ્રાઈવરને રોડ પર પટક્યો ને પછી દેવાવાળી કરી. શહેરમાં પરવડપાટિયા વિસ્તારમાં BRTS બસ રોંગ સાઈડમાં હંકારતો હોવાનું જાણતા વાહન ચાલકોએ તેનો પીછો કર્યો હતો. રોંગ સાઈડમાં હંકારવાની સાથે સાથે તે પૂરપાટ ઝડપે બસ ચલાવતો હતો, જેથી અન્ય વાહન ચાલકોને અકસ્માત થાય તેવી શંકા જતા તેને તેને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આખરે કેટલાક વાહન ચાલકો બસની આગળ જઈને ઊભા રહ્યા હતા, ત્યારે બસ ચાલકે બસ ઊભી રાખી હતી. વાહન ચાલકો દ્વારા તેને બસ કેમ રોંગ સાઈડમાં ચલાવે છે એ બાબતે પૂછતા તેણે સરખો જવાબ આપ્યો ન હતો. નશાની હાલતમાં હોવાની પણ શંકા જણાઈ હતી. કેટલાક વાહન ચાલકોએ તેને ડ્રાઈવર સીટ પરથી નીચે ઉતારીને માર મારી લીધો હતો. બસમાંથી ઉતરેલા કેટલાક મુસાફરોએ પણ કહ્યું હતું કે યોગ્ય રીતે બસ હંકારતો ન હતો અને જાણે નશાની હાલતમાં બસ ચલાવતો હોય તેવું લાગી રહ્યું હતું.